અરે વાયરસ કાઢ નાખો. બાર ગુણ્યા તેર. આ એક્શન નંબર વન. એક્શન યાદ રાખી. પેલી એક્શન આમાં બાર, આમાં તેર. આપણે બે ડિજિટનો ગુણાકાર કરી રહ્યા છે. ઓકે, હવે તેરમાં એકમ યુનિટમાં શું છે? ત્રણ છે. આ તેર હોય ને, એકમ ને દશક બે સંખ્યા હોય ને, એમાં પેલો જે હોય એને એકમ કહેવાય ને, ત્રણ. એને પકડો, પકડો, પકડો. આ ડાન્સ કરવાનો છે, પકડવો તો પડે. અહીંયા બાર છે, મૂકો. બાર વત્તા ત્રણ, બાર વત્તા ત્રણ, બાર વત્તા ત્રણ, પંદર, પંદર. પકડો પંદર આમ. હવે થોડી વાર એને અહીંયા મૂકી દો. અહીંયા પંદર રાખી દીધા. અહીંયા શું રાખ્યા? ફરી પાછા આવી જાઓ. એક્શન નંબર ટુ ખબર પડી? પેલી આ, બીજી અહીંયા એડ કરવાની, અહીંયા મૂકી દીધી. હવે ત્રીજી અને છેલ્લી એક્શન. આમાં બાર અને તેર છે. આમાં શું છે? બાર. આમાં તેર. આના એકમમાં કયો સંખ્યા છે? બે. અહીંયા એકમમાં ચાલો બે તેરી, આમ કરો, બે તેરી, ટુ થ્રી જા, ટુ થ્રી જા, સિક્સ, સિક્સ. પકડો હાથમાં સિક્સ. આને પકડી રાખો બરાબર. સિક્સ. આ કેટલા છે? સિક્સ. અહીંયા કેટલા છે? પંદર ને પકડો પાછા. હાલો, અહીંયા લઈ આવો પંદર, અહીંયા લઈ આવો, બાજુમાં છ રાખો. આ સિક્સ છે ને, ધીરેથી ઓપન કરો, કરો open. One five six, answer એકસો છપ્પન જવાબ. ડાન્સ કર્યો, પેનનો ઉપયોગ કર્યો. હવે થ્રી ડિજિટ. સાહેબ, ચોવીસ ડિજિટનો ગુણાકાર થઈ શકે. ચોવીસ ડિજિટ બાય ચોવીસ ડિજિટ. આના વર્લ્ડ રેકોર્ડ છે અને આને મેથ્સ ઓલિમ્પિયાડમાં નંબર પણ મળેલો. ચોવીસ ડિજિટ ગુણ્યા ચોવીસ ડિજિટ ડાન્સ કરતા કરતા થાય.